જય સિયારામ. હું દીપકદાસજી મહારાજ આપ સૌને વંદન કરું છું. ભગવાન વામનની ઉપાસના પરિવર્તનની એકાદશી અને વામન દ્વાદશી નિમિત્તે કરવામાં આવે છે. વટુ રૂપમાં એટલે કે બટુક રૂપમાં પ્રાદુર્ભાવ થયેલો વામન સ્વરૂપના ભગવાન શ્રીમન નારાયણ, અને એ નારાયણ માટે વિશેષ એક વાત કરવામાં આવે છે. ઇદમ વિષ્ણુ વિચક્રમે ત્રેધા નિધરે પદમ સમુદ્ર પાસુરે સ્વાહા. એટલે ભગવાન વિષ્ણુના ત્રણ પાદ છે. એક ભૂતકાળ, બીજું વર્તમાન કાળ અને ત્રીજું ભવિષ્યકાળ. ભૂતકાળ અને વર્તમાન કાળ બંનેને માપી શકાય છે, જ્યારે ભવિષ્યને કોઈ માપી શકતું નથી. અને એટલા માટે ભગવાન વામન જે ત્રણ પદ ભૂમિ માપે છે એ ત્રણ ચરણ એમના અહીં ગુજરાતમાં નર્મદાના કિનારે ચાણોદમાં બલિરાજા એક મહાન યજ્ઞ કરી રહ્યા છે અને એ યજ્ઞની મધ્યમાં વિપ્રરૂપ ધરી અને ભગવાન વામન પધાર્યા છે. એ ભગવાન વામન મહાન તપસ્વી સ્વરૂપમાં હાથમાં બ્રહ્મદંડ એટલે કે ખાખરાનો દંડ ધારણ કર્યો છે, યજ્ઞોપવિત છે, છત્ર છે, કમંડળ છે. અને એવા ભગવાન વામન ત્રણ પાદ ભૂમિ બલિરાજા પાસે માંગે છે. બલિરાજા ભગવાનને કહે છે, સ્વાગતમ મે વિપ્શ્રેષ્ઠ કિમ મે કરવામતે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, બોલો હું આપના માટે શું કરું? ભગવાન વામન કહે છે કે મને ત્રણ પગલા ભૂમિ આપો, કારણ કે હું અગ્નિહોત્રી બ્રાહ્મણ છું અને નિત્ય હવન કરું છું અને એના માટે મારે ત્રણ પગલા ભૂમિની જરૂર છે. ત્યારે ભગવાન વામનની આવી માંગણી સાંભળી અને બલિ હસવા લાગ્યા. કે છે મહારાજ, જ્યારે તમે માંગો જ છો તો એવું માંગો કે ભવિષ્યમાં તમારી સાત પેઢીને કોઈ પાસે માંગવું ન પડે. ભગવાન વામન કહે છે કે હે રાજન, દેવાવાળો તો બધું દેવા તૈયાર થાય, પણ માંગવા વાળાએ અથવા તો દાન લેવા વાળાએ વિચાર કરીને દાન લેવું જોઈએ. એટલું જ દાન લેવું જોઈએ જેની જરૂરિયાત હોય. જરૂરિયાત સિવાયનું દાન ગ્રહણ કરી શકાય નહીં. આ વિપ્ર ધર્મ નથી. માટે મહારાજ, તમે મને ત્રણ પગલા ભૂમિ આપો.
ભગવાન વામનની આવી ડાહી ડાહી વાતો સાંભળી અને શુક્રાચાર્યજીને વેમ પડ્યો. ભાર્ગવ મનમાં વિચાર કરવા લાગ્યા કે આ નાનકડા દેખાતા ભગવાન વામન ખરેખર નાનકડા નથી, આ કોણ છે? અને જ્યાં એમને ધ્યાન કરીને જોયું તો એમને એમનું મસ્તક ઠેઠ બ્રહ્મલોકમાં દેખાણું. અને એ વખતે શુક્રાચાર્ય બલિરાજાને દાન દેતા અટકાવ્યા, સંકલ્પ કરતા અટકાવ્યા,
સમજાવવાનો પ્રયત્ન કર્યો. પણ બલિરાજા કહેશે મહારાજ, એકવાર હું દાન દઈશ એમ જે બોલી દે અને પછી જે દાન ન દે એ અસત્યવાદી કહેવાય. બલિને એ વખતે ભાર્ગવ સમજાવે છે કે મહારાજ, ઘણે ઠેકાણે જેવા વિવાહમાં અથવા તો વિનોદમાં સ્ત્રીઓ સાથે આજીવિકા નષ્ટ થતી હોય ત્યારે આવા 7 પ્રસંગોમાં શાસ્ત્રોમાં કોઈનો જીવ જતો હોય ત્યારે 7 પ્રસંગોમાં શાસ્ત્રોમાં અસત્ય ભાષણ કરવાની થી કોઈ હાનિ નથી એવું કહ્યું છે. પણ એ વખતે બલિરાજા કહે છે કે અસત્ય ભાષણ તો એ અસત્ય ભાષણ જ હોય છે અને મનુષ્ય હંમેશા સત્ય ધર્મ ઉપર ચાલવું જોઈએ, માટે હું બોલ્યા પછી બીજું બોલીશ નહીં. ત્યારે દાન આપવું છે એમ કહ્યું એટલે ભગવાન વામને કહ્યું તો મહારાજ તમે સંકલ્પ કરો. શુક્રાચાર્ય વિચાર કરે છે કે ગમે એમ કરી અને પોતાના શિષ્યની ધન અને સંપત્તિની રક્ષા કરવી જોઈએ. એટલે એ કમંડળના નાળચામાં મચ્છર એટલે કે મસકનું રૂપ લઈ અને ઘૂસી જાય છે. ભગવાન વામન દાબડો લાવ્યા જ છે અને એ દાબડાથી લાગે છે કચરો આવી ગયો એમ કરી અને ભગવાને પોતાના દર્ભની અણી એ કમંડળના નાળચામાં મારી અને શુક્રાચાર્ય મહારાજની આંખ ફોડી નાખી. શુક્રાચાર્ય કહેશે ભગવાન તમે આ શું કર્યું? ભગવાન કહેશે પણ ત્યાં તમે ક્યાં છો? બહાર સાક્ષી બનો, કારણ કે સૂર્ય, ચંદ્ર, અગ્નિ, ગુરુ અને બ્રાહ્મણ એ હંમેશા ધર્મ કાર્યના સાક્ષી હોય છે. તો મહારાજ તમે સાક્ષી બનો. અને જ્યાં એ જડ કર્યું સંકલ્પનો, સંકલ્પમાં કોઈ દિવસ વિકલ્પ ન રખાય. પહેલા તો બહુ સંકલ્પ કરાય જ નહીં, પણ સંકલ્પ જો કર્યો તો એમાં કોઈ દિવસ વિકલ્પ હોવો જોઈએ નહીં. સંકલ્પ એ દ્રઢ ઈચ્છા શક્તિનું પ્રતીક હોવું જોઈએ. ઘણા લોકો નિયમ લે છે પણ નિયમને પછી પાળતા નથી, એને તોડે છે. તો નિયમ એવા લેવા જોઈએ જે પાળવા માટે લેવા જોઈએ. તો આ જ અવસરમાં ભગવાન વામનમાંથી વિરાટ બન્યા અને ભગવાને બે પગલામાં બલિરાજાનું આખું રાજ્ય પૃથ્વી અને સ્વર્ગ માપી દીધું. ત્રીજા પગલે ભગવાન બલિને પૂછે છે, બોલો ત્રીજો પગ, ત્રીજું ચરણ ક્યાં મૂકું? ત્યારે બલિ કહેશે, ભગવાન તમારો ત્રીજો ચરણ મારા મસ્તક ઉપર મૂકો. અને જેવો ભગવાને બલિના મસ્તક ઉપર ચરણ મૂક્યો, બલિ રાજા સીધા પાતાળમાં જતા રહ્યા. બલિને ભગવાને વરદાન માંગવાનું કહ્યું, ભગવાન તમે પાતાળમાં મારી સાથે પધારો અને મારા દ્વાર પાર થાઓ. જેને પોતાનું સર્વસ્વ દાન કર્યું છે ને, ભગવાનને પણ એના દ્વાર પાર થવું પડે છે. અને એ વખતે ભગવાને બલિરાજાને તથાસ્તુ કર્યું અને ભગવાન પાતાળમાં આવ્યા. અને આ ચતુર્માસમાં એટલે કે કારતક સુદ એકાદશીથી લઈ અને ભગવાન નારાયણ પાતાળમાં પોઠ્યા છે. અને આ પરિવર્તન એકાદશીના દિવસે ભગવાને પડખું ફેરવ્યું છે. ભગવાનની આ પડખું ફેરવવાની ઘટનાને પરિવર્તન કહેવામાં આવે છે અને એટલા માટે તેની પરિવર્તન એકાદશી એવું નામ દેવામાં આવ્યું છે. ભક્તો ભગવાનને સ્નાન કરવા માટે એટલે કે શાલિગ્રામ શિલાને સ્નાન કરાવવા માટે થઈ અને ભક્તો એમને જળાશય સુધી લઈ જાય છે અને સ્નાન કરાવે છે, ભગવાનના સેવા અનુગ્રહ કરે છે. ત્યારે એને જલઝીલણી એકાદશી એવું પણ નામ આપ્યું છે. ત્યારે આ દિવસે ભગવાન વામન પ્રગટ થયા છે અને એ વામનનો પ્રાદુર્ભાવ જે છે એ ભક્તો માટે સુખાકારી વધારનાર છે. ભગવાન વામન ધન ધાન્ય વધારનાર છે અને ભગવાન વામનના શાલિગ્રામના સ્વરૂપની સેવા તો મનુષ્યને ખૂબ જ સુખી કરનાર છે. તો એવા ભગવાન વામનના શ્રી ચરણોમાં પ્રણામ કરી આપ સૌને વંદન કરી અને મારી વાણીને વિરામ આપી દઉં છું. સૌને જય સિયારામ, પ્રણામ, વંદન.